Giants group of Bhuj સહેલીનો તારીખ ત્રીસ માર્ચ ચોવીસ શનિવારે શપથવિધિ સમારોહ યોજવામાં આવ્યો હતો. આ સમારોહમાં અતિથિ વિશેષ તરીકે કચ્છ મોરબીના સાંસદ અને ગુજરાત ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. સાથે લક્ષ્મીનારાયણ પાટીદાર સમાજના પ્રમુખ શ્રી ગંગારામભાઈ રામાણી, મહિલા પ્રમુખ રીનાબેન ચૌહાણ, યુવા મંડળના પ્રમુખ નરોત્તમભાઈ પોકારની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. સહેલીના આમંત્રણને માન આપી ફેડરેશન થ્રી બીના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી મધુકાંતભાઈ આચાર્ય, યુ ડી હેમંતભાઈ ઠક્કર, સેન્ટ્રલ કમિટી મેમ્બર શ્રી નિષાદભાઈ મહેતા, award committee member Shri Motabhai, education officer Shri Pradeepbhai, environment officer Shri Jaysinhbhai તેમજ સહેલી ઇન્ચાર્જ શ્રીમતી રાધાબેનની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. સમારોહની શરૂઆત સહેલી પ્રમુખ શ્રીમતી બીજલબેન સોનીએ કોલ ટુ ઓર્ડરથી કરી હતી. મંચસ્થ મહાનુભાવો સાથે દીપ પ્રાગટ્ય અને જાયન્ટ્સ પ્રાર્થના બાદ કચ્છ મોરબીના સાંસદ અને ભાજપના મહામંત્રી વિનોદભાઈ ચાવડાનું સન્માન પ્રમુખ રશ્મિબેન ચૌહાણ અને આઈપીપી બીજલબેન સોની કર્યું હતું. મંચસ્થ મહાનુભાવોનું સન્માન સલાહકાર રતનબેન પટેલ, લીલાબેન પટેલ, મીનાબેન વાગમસી, નિરંજનાબેન, ટીમના હોદ્દેદાર પ્રમુખ રશ્મિબેન ચૌહાણ, મંત્રી વીપી ગોપીબેન રાઠોડ, વીપી માલિનીબેન સોની, શીલાબેન ભટ્ટ, ખજાનચી હર્ષાબેન જોશી, બોર્ડ મેમ્બર્સ, અન્ય સહેલી બહેનોએ મહાનુભાવોનું સન્માન કર્યું. નવા મેમ્બર્સ અને નવનિયુક્ત પ્રમુખ શ્રીમતી રશ્મિબેન ચૌહાણની યુડી શ્રી હેમંતભાઈ ઠક્કર દ્વારા શપથ લેવડાવવામાં આવ્યા હતા. જ્યારે હોદ્દેદાર અને બીઓડીને ફેડરેશન થ્રી બીના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી મધુકાંતભાઈ આચાર્ય દ્વારા શપથ લેવડાવવામાં આવ્યા હતા. ગયા વર્ષના કાર્યનો અહેવાલ સેક્રેટરી દર્શનાબેન ધકાણ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. આઈપીપી બીજલબેન સોની દ્વારા નવનિયુક્ત પ્રમુખ રશ્મિબેન ચૌહાણને બેજ પહેરાવવામાં આવ્યો હતો. ત્યારબાદ જાયંટ્સ ગ્રુપ ઓફ ભુજ સહેલી બહેનો, માધાપર સહેલી, મલય સ્મૃતિ તેમજ પાટીદાર સમાજના હોદ્દેદારોએ પ્રમુખશ્રીનું સન્માન કરેલ હતું. દાતાશ્રી તરફથી સહયોગ મળેલ હતો. સમારોહનું સંચાલન શ્રીમતી શીલાબેન ભટ્ટ, જાયન્ટ્સ સહેલીના નવનિયુક્ત સેક્રેટરી દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે આભાર વિધિ ઉપપ્રમુખ ગોપીબેન રાઠોડ દ્વારા કરવામાં આવી હતી. વ્યવસ્થા જાયન્ટસ ભુજના બીઓડી નરેશભાઈ ચૌહાણ તથા યુડી હેમંતભાઈ ઠક્કરે સંભાળેલ હતી. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
મુન્દ્રાની જનતા માટે ખુશ ખબર. લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુન્દ્રા, કચ્છ. Mobile number double eight double six three seven zero seven one six.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. આ જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે, પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ અ, માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ ટુ હંડ્રેડ રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને ફોર હંડ્રેડ સુધી છે. શર્ટ થ્રી ફિફ્ટીથી શરૂ થાય છે અને ફાઇવ ફિફ્ટી સુધી છે. જીન્સમાં રેન્જ ફાઇવ હંડ્રેડથી લઈને સેવન ફિફ્ટી સુધી છે. શૂઝમાં ફાઇવ હંડ્રેડથી લઈને વન થાઉઝન્ડ સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઓ લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે જે માત્ર ને માત્ર વન ફિફ્ટીમાં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર છે. તમે વન થાઉઝન્ડની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે ટુ થાઉઝન્ડની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટ્સમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.